જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે બનાવવાનો છે રીંગણાનો ઓરો. આ રીંગણાનો ઓરો બનાવવાનો છે, એટલે કે Bhadathu, ઓરો ને રોટલા. તો જો આ રીંગણામાં મેં છે ને તેલ લગાવી દીધું છે. હવે થોડા થોડા કટ પાડી દઈશ, ગેસ ઉપર શેકી લઈશું, પછી બનાવી નાખીએ ઓળો. જો રીંગણા શેકાઈ ગયા છે અને અહીંયા લીલું લસણ અને લીલી ડુંગળી લઈ લીધી અને ટમેટાં, અને આમાં છે ને મરચાં અને આદુ નાખવાનું બાકી છે. ખાંડી લઈશ એટલે બનાવવાનો છે લીલો ઓરો. રીંગણાનો ઓળો બનાવવા માટે જો અહીંયા છે લીલું લસણ, લીલી ડુંગળી, પાંદડા પણ નાખી શકાય, મેં પાંદડા નથી લીધા. અને આ છે લીલા મરચાં અને આદુની પેસ્ટ, અને આ ટમેટાં સુધારી લીધા અને આ શેકેલા રીંગણાને ક્રશ કરી લીધા છે આપણે. તો જો બધી તૈયારી કરી લીધી છે અને હવે વઘારી નાખીએ ઓરો. ઓરો વઘારવા માટે જો આપણે કઢાઈ મૂકી દીધી છે. હવે નાખી દઈએ આપણે એની અંદર તેલ. તો મારે નાના પાવડા છે એટલે હું ત્રણ પાવડા તેલ નાખીશ. મને એવું લાગે કે ઓછું લાગે એટલે મેં પાછું એક પાવડું તેલ નાખ્યું છે, એટલે નાના મેં ચાર પાવડા નાખ્યા છે તેલના. નાખી દઈએ રાઈ. રાઈ ફૂટી ગઈ, હવે નાખી દઈએ થોડું જીરું અને આ હિંગ. હવે નાખી દઈએ છે લીલું લસણ. નાખી દઈએ લીલી ડુંગળી.
ગેસની ફ્લેમ થોડીક મીડિયમ રાખવાની, એટલે બળી ન જાય આપણી ડુંગળી લસણ. ભાવ નાખી દઈએ આ મરચાંની પેસ્ટ. બે ત્રણ મિનિટ પકાવવા દઈશું. બે ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે નાખી દઈએ આ ટમેટા. એમાં નાખી દઈએ આ હળદર જરૂર પ્રમાણે અને સ્વાદ પ્રમાણે નમક. પછી પાછું ઉપરથી નાખશું જોશે તો. ત્રણ ચાર મિનિટ ઢાંકી અને ચડવા દઈએ. પાંચ મિનિટ થઈ ગઈ છે અને હવે જોઈ લઈએ, આપણે ટમેટા ચડી ગયા ચડી ગયા હોય એવું તો લાગે છે. સરસ મજાનો મસાલો ચડી ગયો આપણો. તો હવે એમાં નાખી દઈએ થોડું ધાણા જીરું. ચમચી એક નાખી દઈએ ધાણા જીરું પાવડર. લાલ મરચું નહીં નાખીએ, કારણ કે આપણે બનાવવાનો છે લીલો પીળો.
ચૌદ.
અને જો હવે આ નાખી દઈએ આપણું રીંગણાને ક્રશ કરેલું છે ને તે.
એકસો બાવીસ વર્ષ.
આ ઓરો બે મિનિટ ઢાંકીને રેવા દઈશું, એટલે એકદમ સરસ મિક્સ થઈ જાય આપણો ઓરો. જો તમને બતાવું, જો ધુમાડા નીકળે.
કઈ કોલેજ? મોઢે મોઢે મોઢે
ઢાંકીને બે મિનિટ રહેવા દઈએ, પછી નાખી દઈશું ઉપર કોથમીર. બે ત્રણ મિનિટ થઈ ગઈ છે, એકદમ સરસ મિક્સ થઈ ગયું.
કરવી તો પડે ને.
જો તેલ પણ છૂટું પડવા લાગ્યું. હવે નાખી દઈએ આપણે, ગેસની ફ્લેમ કરી દઈએ બંધ
નાની હોય તો બે એમબીબી હોય બીજી કરવી પડે ને.
અને નાખી દઈએ આપણે ઉપરથી કોથમીર.
બાકી છે તો આમાં છે.
તો મિત્રો, એકદમ સરસ મજાનો આપણો ઓરો બની ગયો છે રીંગણાનો. જો કેટલો લાગે છે યમ્મી.
આવો બન્યો આપણો ઓરો. તો જો ઓરો બની ગયો છે આપણો, અને હવે બનાવી નાખીએ રોટલા બાજરીના. ઓરા હારે તો બાજરીના રોટલા જ ભાવે હો. રોટલી ભાવે પણ રોટલા હોય તો વધારે મજા આવે. હાલો રોટલા ઘડવા, રોટલા ઘડી નાખીએ. તો હાલો મિત્રો, જો હવે બનાવવાના છે રોટલા, બનાવી નાખ બનાવવાના છે રોટલા, પણ વિદિશાને રોટલા નથી ભાવતા એટલે એની માટે જો બાંધું છું રોટલીનો લોટ. રોટલીનો લોટ બાંધી લઉં પછી બનાવી નાખીએ રોટલા છે. તો મિત્રો જો આવી રીતના જાતે રોટલો ફૂલ્યો હોય ને તાવડી ઉપર ને તાવડી ઉપર, એ રોટલો ખાવાની મજા જ કંઈક અલગ હોય છે, મસ્ત મજાનો. ચલો તો જમવાનું બની ગયું. હાલો જમવા, ઓરવન રોટલા વ્યારું કરવા. જમવામાં છે જો લીલો ઓરો, રોટલા, લીલી ડુંગળી, ગોળ ઘી, છાશ અને દહીં. તો હાલો બધાય જમવા. જો થાળી થઈ ગઈ તૈયાર. જો તમને અમારો આજનો આ ઓરો અને રોટલાવાળો વિડીયો સારો લાગ્યો હોય ને તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. જો અત્યારે રોટકા રહ્યો એટલું ખાધું. અને ફરી મળીશું આવતીકાલે નવા જ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય મિત્રો. અને અમારા વિદેશી બેન આવી ગયા છે, વાંચવાનું છે એટલે હવે હું ફોન મૂકી દઉં.
પતી ગયું વાંચવાનું?
વાંચન પતી ગયું. સારું તો હાલો હવે સૂઈ જઈશું. દિનેશ તો સૂઈ ગયા.
અને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય મિત્રો.